ભરૂચ તારીખ ત્રેવીસ જૂન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે શ્રી સલીમભાઈ અમદાવાદીના નિમણૂક કરવામાં આવી છે આ મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે અને પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે કોંગ્રેસના સિદ્ધાંતો મુજબ આ નિર્ણય સર્વધર્મ

તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોને ખુશીની લહેર છવાઈ ગઈ છે આ પ્રસંગે સ્થાનિક કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે અને આશા વ્યક્ત કરાઈ છે કે તેઓ ભરૂચ શહેરમાં કોંગ્રેસને મજબૂત કરશે અને જનહિતમાં કાર્ય કરશે